નમસ્કાર ગુજરાત વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલ 4K ગુજરાતીને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. સરકાર ખોટી છે અને સર્વના વાયદાઓ કરે છે. હવામાન આગાહી વચ્ચે ગુજરાતમાં કમોસમી વરસાદ વરસ્યો છે, જેને લઈને ખેડૂતને પાકને ભારે નુકસાન થયું છે અને નુકસાનને લઈને કિસાન કોંગ્રેસ નેતા નિવેદન કહ્યું છે કે કમોસમી વરસાદ જીરું, ઘઉં, ચણા, રાયડો અને કેરીના પાકને ભારે નુકસાન થયું છે અને સરકાર સર્વે કરી તેનું નુકસાન ચૂકવી આપે. સરકાર આ કામગીરી 48 કલાકમાં કરવી જોઈએ અને સહાય ચૂકવવા જોઈએ. પાલ આંબલિયાએ કહ્યું છે કે સરકાર ખોટી છે અને ખાલી સર્વના વાયદાઓ જ કરે છે. મિત્રો, શું ગુજરાતમાં ખેડૂતો દેવા માફ થશે? ગુજરાતમાં ખેડૂત દેવા ડૂબેલા છે ને ખેડૂતોએ 1 લાખ રૂપિયા કરોડ પણ વધારે રૂપિયા લોન લીધેલી છે ને ગુજરાતમાં 4751 ખેડૂતને લોન લીધેલી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂત પર 21 લાખ કરોડ રૂપિયા દેવું. દેશમાંથી સૌથી વધારે દેવું રાજસ્થાનમાં ખેડૂતો માથે છે અને રાજસ્થાનમાં 99.97 લાખ ખેડૂતોએ 147 લાખ કરોડ પણ વધારે લોન લીધેલી છે અને ખેડૂતોને લોન આપવા ખાનગી અને જાહેર ક્ષેત્ર બેંકો સાથે આગળ છે અને આખા ગુજરાતમાં ખેડૂતોને દેવું 90.895 કરોડ રૂપિયા છે ને જેમાં 34,000 ખેડૂત સમાવેશ થાય છે. જ્યારે સરકાર 20થી 25 ઉદ્યોગપતિ 8 લાખ કરોડ દેવા ભાજપ સરકાર માફ કરશે તે ખેડૂતે કેમ નહીં દેવું માફ થવું જોઈએ? ઘણી વખત ખેડૂતને દ્વારા અને કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા લોકસભાની ચૂંટણી પહેલાં કંઈક પાર્ટી ખેડૂતને સાથે આપશે અને ખેડૂતને દેવું માફ કરશે. તો મિત્રો, તમારે મત 2024માં ગુજરાતમાં કઈ પાર્ટીને સરકાર બનાવી છે ખેડૂતનો દેવા માફ થશે? રિક્ષા ખરીદવા 48,000ની સહાય. રિક્ષા ખરીદવા માટે મળશે 48,000ની સહાય. ઇલેક્ટ્રિક વાહન સહાય યોજના, જેમાં પેટ્રોલ અને બચત અને પર્યાવરણને પ્રદૂષણ ના થાય અને તેના બચાવ થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા બેટરી સંચાલિત ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માટે સબસિડી આપવામાં આવે છે અને ગુજરાત દ્વારા આર્યન અને બેટરી સંચાલિત માટે ત્રણ ચક્રીય વાહન માટે સબસિડી રૂપિયા 48,000 આપવામાં આવે છે, આવી રહે છે અને રિક્ષા ચાલક મહિલાઓને સહાય, યુવાન વર્ગ, સ્ટાફ, અનુસૂચિત જાતિ અને અનુજનજાતિ અને બિન અનામત આર્થિક પછાત વર્ગ લોકોને પ્રાથમિકતા આપવામાં આવે છે અને આ લોક લાભ મળી શકે છે. 450 રૂપિયામાં ગેસની બોટલ ક્યારે મળશે? કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ એક્સ પર એક સવાલ લખી વીડિયો પોસ્ટ કર્યો છે, જેમાં તેમણે લખ્યું છે કે ગુજરાતીઓને 450 રૂપિયામાં ગેસનો બોટલ ક્યારે મળશે? તેમણે ડબલ એન્જિન સરકાર, પીએમ નરેન્દ્ર મોદી અને સીએમ ભૂપેન્દ્ર પટેલ પાસેથી આ સવાલનો જવાબ માંગ્યો છે. તમને શું લાગે છે, આ સવાલનો જવાબ ક્યારે મળશે? તો કમેન્ટમાં જરૂર જણાવજો.
ખેડૂતોને આ યોજના પૈસા ડબલ. સરકાર દ્વારા ખેડૂત માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોએ આ યોજના રોકાણ કરવાનું છે અને આમાં ખેડૂતો માત્ર ખાતર પૂર્વક વળતર જ નહીં, પરંતુ બમણા પૈસા પણ મળી શકે છે. આ યોજના હેઠળ ખેડૂતને રોકાણ પર 7.5% વ્યાજ મળશે અને આવી સ્થિતિમાં ખેડૂતોને પૈસા જે 120 મહિનામાં ડબલ થઈ જતા હતા તે 115 મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ 10,000 રૂપિયાનું રોકાણ કરવું પડશે. પોસ્ટ ઓફિસ જઈને ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, ખેડૂતો રેલ રોક આંદોલન કરશે. તો ખેડૂતને પોતાની માગણી લઈને ઘણા દિવસો આંદોલન કરી રહ્યા છે. તો સરકાર સાથેની બેઠકો અંત પણ કોઈને રસ્તો નીકળ્યો ન હોવાથી હવે સરકાર સામે ખેડૂતે બાયો ચડાવી છે અને ખેડૂતને નેતા સર્વશ્રી પટેલ જાહેરાત કરી છે કે 6 માર્ચ દિલ્હી તરફ કૂચ કરશે અને તેઓ દિલ્હી જવા માટે ટ્રેન અને બસોનો ઉપયોગ કરશે. 10 માર્ચ બપોરે 12થી 4 વાગ્યા સુધી આખા ભારત રેલ રોક આંદોલન કરવામાં આવશે.